મોટા વરાછા વિસ્તારમાં રહેતા હીરા દલાલ મનસુખ ગોઠડિયા પત્ની સાથે સવારે 6 વાગ્યે રામપુરા વિસ્તારમાં આવેલા ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી મોપેડ પર પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન મોપેડ પર જ આવેલા સ્નેચરે તેમનું પર્સ ખેંચવા પ્રયત્ન કરતા બંને મોપેડ પરથી પટકાઈ ગયા હતા, જેથી મનસુખભાઈએ સ્નેચરને પકડવા પ્રયત્ન કર્યો હતો. નાસી જવા મથતા સ્નેચરને અન્ય વાહન ચાલક સાથે મળીને પકડવા જતા તેનો શર્ટ પણ ફાટી ગયો હતો. જોકે સ્નેચર નાસી જવામાં સફળ રહ્યો હતો. સ્નેચરને પકડવાનો પ્રયાસ કરતા મનસુખભાઈને પણ ઈજા પહોંચી હતી. પત્ની વિજયાબેનને ફ્રેક્ચર થતા હોસ્પિટલ ખસેડાઈ હતી. હીરા દલાલના સતત પ્રયત્ન છતાં સ્નેચર ભાગી છૂટવામાં સફળ થયો હતો. સ્વામિનારાયણ મંદિરે દર્શન કર્યા બાદ હીરા દલાલ પત્નીને મોપેડ પર બેસાડી પરત વરાછા ગરનાળાથી પસાર થઈ રહ્યા હતા. જે વેળાએ અચાનક જ મોપેડ પર આવેલ સ્નેચર દ્વારા પર્સ છૂટવાનો પ્રયાસ કરતા દંપતી પટકાયું હતું. પોલીસ તપાસમાં મોપેડ પર ફરાર શખ્સની મોપેડ ચોરીની હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.